Surat police દ્વારા શહેરમાંથી નશાની બદી દૂર કરવા No Drugs in Surat City અભિયાન પોલીસ ચલાવી રહી છે, ત્યારે પાલ પોલીસે બાતમીના આધારે હાઇબ્રિડ ગાંજા સાથે વેચનાર અને ખરીદનારને ઝડપી પાડ્યા છે. surat police કમિશનર અનુપમસિંહ ગહેલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, અધિક પોલીસ કમિશનર ઝોન ફાઇવ અને મદદનીશ પોલીસ કમિશનર કે ડિવિઝનના આદેશને લઈને Surat police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે. તે સુરતના પાલ પોલીસ મથકના પીઆઈ એસ એ શાહ તથા પીએસઆઈ એચ એમ રાજપૂતની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે એએસઆઈ ભરતભાઈ પિયુષભાઈ અને અનામ પોલીસ કોન્સ્ટેબલ જતીનભાઈ સુરેશભાઈ પેટ્રોલિંગમાં હતા. તે સમયે બાતમી મળી હતી કે પાલ ગેલેક્સી સર્કલ પાસે કે મોપેડ પર ગાંજાનું વેચાણ કરવા ઈસમ આવી રહ્યો છે. જે માહિતીના આધારે પોલીસે પાલગામ શાંતિકુંજ એસએમસી ગાર્ડન પાસે વોચ ગોઠવી હતી. ત્યાંથી ગાંજાનું વેચાણ કરવા આવેલા એક એક્ટિવા મોપેડ પરના જેનિલ અલ્પેશ સુખડિયા તથા ગાંજો લેવા બાઇક પર આવનાર હિમાંશુ બળદેવ રતીવાલા તથા ગવિન ગોપાલ રાજપૂતને ઝડપી પાડી તેઓ પાસેથી ગાંજાના જથ્થા સાથે મોપેડ, એક્ટિવા, બાઇક તથા મોબાઈલ ફોન મળી બે લાખ અઠ્યાવીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.